મિત્રો, તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છે દેવહાત્રા, કેમ કે એ આવેલું છે રાજપીપળાની આગળ. તો અમે બધા મિત્રો મળીને જઈ રહ્યા છે દેવહાત્રા. તો જોડાઈ રહો વિડીયોમાં એન્ડ સુધી, તો બહુ મજા આવવાની છે અને ભૂલ ભક્કમ મોજ થવાની છે. તો મળીએ આગળ જઈને. અમે નીકળી ગયા તો ફરવા, પણ અહીં ખાડા એટલા આવે તો ગાડી ચલાવવાની મજા નહીં આવતી. આ યોગેશભાઈ તો જો ક્યાં બેઠા.
ક્યાં બેઠા જો, જે કેવું કરે ઈ.
ગાદો એટલો જ છે, ખાડા એટલા છે, પાણી એટલું ભરેલું છે, મજા નહીં આવતી.
રાજાઓનું ખરું.
રજવાડું ના લખાય, રજવાડું. વડી રે વડી, તમે રામને રજવાડું બનાવ્યું એ તો તમે રાજપીપળામાં બનાવ્યું. બોડેલી, નવસારી, statue of unity ફરી આવું છે.
કઈ પા જોવાનું, કઈ પા આવો.
ઓય, પાઈ જાઓ.
ક્યાં બેઠા?
જો ભૂખડ પાડે.
કંતા.
આપણે તો આટલું ખાવાનું હતું.
हेलो गाइस, तो मैं बोल रहा हूँ, आप देवहात्रा मत आइए। यहाँ पे जो रील में दिखाता है वो सच नहीं है। अभी हमारे को तो बहुत कठिनाई वेठनी पड़ती है। मैं आपको आगे का रास्ता बता रहा हूँ कैसा है। ये हमारा पग भी क्या है, फिर मिलने की भी जगह नहीं है। ये मौसम है, देखने का नज़ारा बहुत अच्छा है, पर क्या करें, ये तो तकलीफ भरा है। ये व्यू है, आप देख सकते हैं मेरे भाइयों, चल रहे मस्ती में।
देव।
આ લૂંટ છે.
क्या क्या? जो मैं एक अकेला निकल पड़ा हूँ। अभी ये मेरा मित्र मेरे साथ ही है, पर क्या करें, वो दूसरे रास्ते पे और मैं भी दूसरे रास्ते पे हूँ। इधर अच्छा रास्ता है, उन लोगों को इधर नहीं अच्छा लगता।
અહીં કાચો રસ્તો છે અને ખાડા બહુ પડ્યા છે અને પથ્થર મોટા મોટા આવા છે.
वो जयदीप, इधर बहुत बहुत बड़े बड़े पत्थर आ रहे हैं। ये जयदीप भाई क्या बोल रहे थे?
ખાડા મોટા મોટા આવતા है।
ये पहाड़ बाहर देखने की जगह है इधर।
पहाड़ नहीं देखेगा, इधर बादल आ गए।
इधर आगे कुछ नहीं दिखता है। के वृक्ष से किस प्रकार के मेरे को नहीं पता, पर ये देखने लायक होते हैं। उस पर लील बहुत होती है। ये रास्ता बहुत कठिन है। ओए भाई, देख के। બાકી ને ઉતરી પડ્યા. મેં રમક રમક દોડતા દોડતા આયા. જલ્દી ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. જયદીપભાઈ ને મીરભાઈ ચાલી રહ્યા છે, તો આપ જોઈ શકો છો. આંચકા મારતા મારતા એમના ટોંગા બોંગા ઢીલા થઈ ગયા, ખાના વાના કુછ નહીં. મારા મિત્ર ઋતિકભાઈ છે, એન્ડ સુધી જોડાઈ રહ્યા છે અને આગળ પણ બ્લોગ ચાલશે, તો તમે જોડાઈ રહેવા વિનંતી. વાહ! મારા દોડ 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 જલ્દી.
તારે આમ ઉતરવાનું છે, તો તારી જે સ્પીડ છે, તું સ્પીડ કંટ્રોલ નહીં થાય. અહીં સ્પીડ કે હોય, થોડું આમ થોડી જગ્યા છે.
રિટર્ન આવતા તમે આ નજારો જોઈ શકો છો.
તો આપ જોઈ શકો છો આ નજારો. અમે હાલ નીચે ઉતરીને અડધે આવી ગયા છે. ઋતિકભાઈ ને જયદીપભાઈ, મિહિરભાઈ છે. બીજા બીજા મિત્રો પાણી પીવે છે, જોઈ શકો છો. ये सफर तन्हा તન્હા.
ફાઇનલી મિત્રો, અમારું 80% જેટલું ઉતરવાનું પૂરું થઈ ગયું છે. તમે પણ દેવહાત્રા આવો ને તો સવારના આવી જજો, કેમ કે અમે તો બપોરે આવ્યા હતા, પણ તોય અમે તો 2 કલાકની અંદર બધો અમારો સફર પૂરો કરી દીધો છે, કેમ કે એનર્જી એટલી હતી કે 500 ગ્રામ ભજીયા ખાઈને આવ્યા હતા એટલે.
હું ને જયદીપભાઈ બે પણ ઉપર ચડે છે, જોવા જેવું છે. ઋતિકભાઈ બોલતા નહીં. લસરપટ્ટી ખાતા મારા ભાઈઓ. આ કશું ના થાય. ઋતિકભાઈ, તમારું શું કેવું? કશું ના થાય ને? સાંજે ઘરે જાઓ પછી ખબર પડશે શું થયું છે. તો અમે વોટરફોલે આવી ગયા છીએ. કયો વોટરફોલ કહેવાય એ તો નથી ખબર, પણ એટલું ખરું, ત્યાં આગળ નાહવાની મજા એટલી જ આવે છે ને, જતા પણ નહાતા ગયા હતા અને આવતા પણ નહીં જ છે. તો તમે જોઈ શકો છો. એ ભાઈ, મજા આએગા આપ તો. ફાઇનલી અમે નહીને હવે ચાલતા થયા છે, તો તમે જોડાઈ રહો એન્ડ સુધી.
તો ઘણા ટાઈમનો સફર પાર કર્યો છે અમે. વરસાદ એટલો આવ્યો, વાદળ પણ અમે ઠેક આમ અહીંથી જતા જોયા છે. આમ બહુ જ મજા આવી, એટલે આમ જન્નત જેવું હતું, મળી જેવું, કેમ કે ત્રણ ચાર વાર પાવાગઢ ચડે ને એટલું ઊંચું હતું. તો અમે અને રસ્તો કેવો પાછો કાચો પોચો રસ્તો પાછો, જેવો તેવો રસ્તો, પથરા ને બથરા બધું કાદવ ને બાદવ મેળવીને જવાનું. સુવિધા ને પગથિયાની સુવિધા પણ એવી આમ જયા છે ને અમે, આમ ફૂલ ભક્કમ મોજ આવી છે જે. હા યુવરાજભાઈ, બોલો.
તો તમે પણ આવો અને મજા માણો એવી અમારી આશા છે.